નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ.
વિરમગામ અગિયારસો પાસઠથી ચૌદસો ને છવ્વીસ, ધારી અગિયારસોથી ચૌદસો ને એકવીસ, ખેડબ્રહ્મા ચૌદસો એકથી ચૌદસો ને પંચોતેર, ધ્રોલ બારસો પંચાવનથી ચૌદસો ને ચોર્યાસી, હરસોલ તેરસો એંશીથી ચૌદસો ને અઠ્ઠાવન, હળવદ તેરસો પચાસથી પંદરસો ને છ, બોટાદ તેરસો વીસથી ચૌદસો ને નેવું, રાજકોટ તેરસો પચીસથી ચૌદસો ને સિત્તેર, મોરબી તેરસોથી ચૌદસો ને બોતેર, ધ્રાંગધ્રા નવસો સિત્તેરથી તેરસો, જામજોધપુર તેરસોથી ચૌદસો ને એકસઠ, વિસાવદર અગિયારસો બાસઠથી ચૌદસો ને છવ્વીસ, બહુચરાજી એક હજારથી ચૌદસો ને પંદર, સાવરકુંડલા તેરસો બાવીસથી ચૌદસો ને પંચોતેર, આંબલિયાસણ તેરસો સાઠથી ચૌદસો ને અઠ્યાવીસ, સિદ્ધપુર બારસોથી પંદરસો, ડોળાસા અગિયારસો એંશીથી ચૌદસો ને પિસ્તાલીસ, જોટાણા તેરસો સાઠથી ચૌદસો ને સુડતાલીસ, વિસનગર બારસો પચાસથી ચૌદસો ને ત્યાસી, ચાણસમા અગિયારસો એક્યાસીથી ચૌદસો ને ત્રેપન, ઉનાવા એક હજાર એકતાલીસથી ચૌદસો ને ચોરાણું, અમરેલી નવસો છવ્વીસથી ચૌદસો ને ઓગણએંસી, વાંકાનેર બારસો ત્રીસથી ચૌદસો ને સત્તાવન, જેતપુર પાંચસોથી ચૌદસો ને એકાણું, વડાલી તેરસો પચાસથી ચૌદસો ને ચોરાણું, હારીજ તેરસો સાતથી ચૌદસો ને ચુમ્મોતેર, જસદણ તેરસોથી ચૌદસો ને સાઠ, ખાંભા અગિયારસો એકત્રીસથી ચૌદસો ને પચાસ, હિંમતનગર તેરસોથી ચૌદસો ને ચોરાણું, બાબરા ચૌદસો ચૌદથી પંદરસો ને સોળ, માણસા તેરસો અગિયારથી ચૌદસો ને અડસઠ, અંજાર તેરસો પચાસથી ચૌદસો ને પાંત્રીસ, થરા તેરસો પચાસથી ચૌદસો ને સિત્તેર, શિહોરી તેરસો છત્રીસથી ચૌદસો ને ત્રીસ, લખતર તેરસો એકસઠથી ચૌદસો, દિયોદર તેરસો પાંચથી ચૌદસો, જામનગર અગિયારસો પચાસથી ચૌદસો ને પંચ્યાસી, જામખંભાળિયા તેરસો વીસથી ચૌદસો ને ચોત્રીસ, મહુવા અગિયારસો નેવુંથી ચૌદસો ને ચોવીસ, તળાજા બારસો ત્રેપનથી ચૌદસો ને એકાવન, પાટણ અગિયારસોથી ચૌદસો ને ચોર્યાસી, જાદર ચૌદસોથી ચૌદસો ને પંચાવન.